તો જોઈ લો મારા ભાઈઓ અને બહેનો, કિંજલબેન દવેની હમણાં તાજેતરમાં સગાઈ થઈ હતી ને ગઈકાલે મિત્રો એમનો રિસેપ્શનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો ને ત્યાં પણ મોટા મોટા કલાકારો આવ્યા હતા. તો મિત્રો, આખરે જમવાની અંદર શું બનાવ્યું? આ તમે જુઓ જમવાની અંદર, આ જુઓ કાજુ કતરી, પછી મિત્રો ગાજરનો હલવો, આ તમે જુઓ પનીરનું શાક, આ ભીંડીનું શાક, પછી આ તમે જોઈ લો મિત્રો, મને નામે નથી આવડતું, પૂરી ને રોટલી ને છાશ ને ગોટા ને આ જુઓ આ ચટણી, આ લાલ ચટણી, આ લીલી ચટણી, ત્યાર પછી આ જોઈ લો મિત્રો ભાત અને દાળ અને મીઠાઈ. આ તમે જુઓ સાહેબ, તમને આગળ આખો વિડીયો પણ બતાવું. હવે મિત્રો, આ બધાની વચ્ચે મને દુઃખ એ વાતનું થયું ને ભાઈ કે કિંજલબેન દવેનો પરિવાર તો આખો જોવા મળ્યો બરોબર, પરંતુ પોતાની સમાજમાંથી એક પણ વ્યક્તિ તો ત્યાં ન આવ્યા સાહેબ. એક પણ પોતાના જે આખો સમાજ હતો ને એ સમાજ માટે મિત્રો એક પણ વ્યક્તિ કિંજલબેન દવેના આ રિસેપ્શનની અંદર ન આવ્યા. મોટા મોટા કલાકારો આવ્યા, એટલે ક્યાંક જોવા જઈએ તો ખોટ પડી ગઈ ભાઈ પોતાની સમાજની. પણ છતાંય બેને કીધું કે સમાજને કોઈ હાથ માથે રાખી રાખીને ન લાવવાના હોય. એમને કિંજલબેન દવેને પોતાના પરિવારને સમાજની બહાર કરી દીધા, તો ફાઇનલી કરી દીધા. તો હવે કિંજલબેન દવે કે જેમને એક રિસેપ્શનનો પ્રોગ્રામ રાખ્યો હતો ને જેમાં મોટા મોટા કલાકારો આવ્યા હતા, બરાબર, નાના નાના નહીં ભાઈ, બહુ મોટા કલાકારો આવ્યા હતા. અને બધાય કલાકારો ત્યાં આવીને બેનના રિસેપ્શનમાં બેનને ગિફ્ટો પણ આપી હતી, એ પણ તમને આગળના વિડીયોમાં બતાવીશ. પણ જમવાનું તમે સાહેબ જુઓ, આ જમવાનું જુઓ સાહેબ, કાયદેસર ભાઈ આમ બૂમ પડાવી નાખી. મને દુઃખ એ વાતનું થયું ને સાહેબ કે કિંજલબેન દવે મને આમંત્રણ ન આપ્યું, કેમ કે કિંજલબેન દવે માટે કદાચ મેં ઘણું બધું કીધું પણ હશે સારું સારું, પણ હું એમ નથી કહેતો કે મેં સારું કીધું એટલે મને બોલાવવાનો, ખાલી મારે જોવા માટે આવું તો મિત્રો કે મોટા મોટા સેલિબ્રિટીઓ હોય બરોબર, એ લોકોના લગ્ન કેવા. આ તો લગ્ન નહોતા ભાઈ, આ તો સગાઈ હતી, પરંતુ હું ગયો હોત ને તો મને એક ચાન્સ મળત મારી જિંદગીની અંદર કે ભાઈ ચલો એક કિંજલબેન દવે જેવા એક કલાકાર હતા કે જેને મને એક મધ્યમ વર્ગના છોકરાને ત્યાં બોલાવ્યો હતો. પણ ભાઈ ખબર નહીં, ના બોલાવ્યો વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ બેન લગ્નમાં જરૂર મને બોલાવે તો મારા ભાઈઓ આપણે જઈશું, બાકી જો નહીં બોલાવે તો આપણે નહીં જઈએ. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.